ચારસો ની સ્કીમ હેઠળ મૃત્યુ પામેલ એક વ્યક્તિના વારસદારોને દસ લાખ રૂપિયાનો વીમા ચુકવણું કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં પોસ્ટલ સુપ્રિટેન્ડેન્ટ શ્રી શુક્લા સાહેબ પોસ્ટલ પોસ્ટ માસ્ટર શ્રી ચેતનભાઈ રાયચુરા અને તેમની ટીમ દ્વારા સુસંયોજિત આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે એએસપી નોર્થ સબડિવિઝન ડાભી સાહેબ એસડીઆઈ ધોરાજી થારિયાની સાહેબ આઈપી

રિપોર્ટિંગ બાય નયનભાઈ રામરાણી પ્રકોપ ન્યૂઝ ધોરાજી ફરી મળીશું નવા સમાચાર સાથે ધન્યવાદ જોતા રહો પ્રકોપ ન્યૂઝ આજે અને આ અકસ્માત એક જ મહિનામાં એમનું દુઃખદ મૃત્યુ થયેલું હતું તો પોસ્ટ ઓફિસની આ યોજના મુજબ તેમને લાભરૂપે દસ લાખ રૂપિયાનો ચેક આજે અર્પણ કરવામાં આવ્યો છે અમે દિવંગતના આત્માને ભગવાન શાંતિ આપે અને એમના કુટુંબને પણ તેમનો આ દુઃખ સહન કરવાની શક્તિ આપે પોસ્ટ ઓફિસ આજે એક નાના માણસના ઘરમાં સહાયરૂપ થવામાં એક મદદગાર બની છે અને મારી દરેક ધોરાજીના ગ્રામ્યજનોને અને

સાહેબ સુપ્રિટેન્ડન્ટ સાહેબ ગોંડલના રાજકોટના ટાટા કંપનીના અધિકારી એ બધાયનું હું દિલથી આભાર અને ધન્યવાદ કરું છું કે તેઓ લોકોએ મારા આ દુઃખના સમયમાં સાથ આપ્યો અને આ પોલિસી વિશે અમે અજાણ હતા તો આ નજમાબેન જે પોસ્ટના કર્મચારી છે જેઓ અમને આ જાણકારી બાતમી આપેલ હતી અને મારા ભાઈ મૃતક આસિફભાઈ એના કહેવા ઉપર પોલિસી કરાવેલ અને દુઃખદ ઘટના કે એક મહિનામાં આવું થયું પણ હું એમ કહું છું કે પોસ્ટ અને પોસ્ટ કામગીરી બહુ સારી છે જે અમેરિકામાં બી ન થઈ શકે એટલું વહેલું છ મહિનામાં આ કેસ પટાવી અને અમને પૈસા અને રકમ સારી દસ લાખ જેવી આપી દીધી અને આ દસ લાખની જે રકમ છે એ બી હું મારા ભાઈની પત્ની કુરેશી ખાતેમાં આસિફ અને તેનો પુત્ર કુરેશી અફાન આસિફભાઈના નામની પોસ્ટમાં જ એફટી કરાવવા માગું છું હું ખૂબ ખૂબ આભાર માનું છું પોસ્ટનું અને પોસ્ટના સર્વ કર્મચારીનું અને અમે અમારા પરિવારના બધા સભ્યોએ આ પોલિસી કરાવે છે મારા મામા મોસાર અમારા પાડોશી અને હું બધાનું ધન્યવાદ કરું છું કે આ લોકો બધાએ મને બહુ સારો અને સપોર્ટ અને સહકાર આપે અત્યારે આ દુઃખની ઘડીમાં મને કોસ્ટ બહુ સારી સહાયતા આપેલ છે અમારા માટે આ રકમ બહુ મોટી કહેવાય દસ લાખની દુઃખદ ઘટના બી છે પણ આ દસ લાખનું અમાઉન્ટ બહુ સારું કહેવાય અમારા માટે